જય હનુમાન દાદા. આ હનુમાન દાદાના દર્શન કરવા હું આવી રહ્યો છું. તો સફાઈ અને સાફ સફાઈ સારું કર્યું છે, તો મને એવો જીવ થયો કે આ દાદાનો વિડીયો બનાવું આ ગ્રાઉન્ડનો. અને જુઓ તમે, આ વાવાઝોડાના કારણે લેમડા બેમડા બધા પડી ગયા હતા, તો એને કાપી અને કટિંગ કરી અને બહુ સાફ સુફી રાખ્યું છે. તો તમે જોઈ રહ્યા છો, બહુ સરસ એવો રસ્તો સાફ સફાઈ કરી અને બનાવ્યો છે. અને આ દાદાનું મંદિર આવેલું છે, તો દાદાના મંદિરે હું દર્શન કરવા જઈ રહ્યો છું. તો તમે જોઈ લો મિત્રો, આ અમારા દાદાનું મંદિર બહુ સાફ સુથ રાખે છે અને તમે પણ આવા મંદિરો સાફ સુથરી રાખી અને સફાઈ કરો અને દાદાને દર્શન કરો એવી તમારા પાસે હું પ્રાર્થના કરું છું. અને ખૂબ દાદા તમને સુખ શાંતિ આપશે અને તમારું દાદા સારું કરશે એવી હું તમારા પાસે અપેક્ષા રાખું છું. તો જોઈ લો તમે, અમારા હનુમાન દાદાનું મંદિર છે. જય મારા બાપા, જય બજરંગ બાપા, જય બળિયા ગોધા, જય હજારા માથાવાળા બાપા, દયા કરજો, લાજ રાખજો. જય મારા બાપા, તમને સારું કરજો અને સુખ શાંતિ આપજો, સફળતા આપજો અને સૌને સુખ શાંતિથી જીવવા દેજો એવી હું તમારા પાસે પ્રાર્થના કરું. જય બજરંગ બાપા.